વર્ષો પહેલા રોજીરોટી માટે આવીને ભરૂચને કર્મભૂમિ બનાવી ભરૂચ અંકલેશ્વરમાં વસવાટ કરતા રાજસ્થાની સમાજના લોકો દ્વારા હોળીના તહેવારની વર્ષો જૂની પરંપરા જાળવી રખાઈ છે. આજે પણ ભરૂચમાં વસવાટ કરતા રાજસ્થાની પરિવારો એકસાથે ભેગા થઈને ફાગોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ જીઆઈડીસીમાં ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાની પરિવારોની હોળી ઉત્સવમાં પરંપરાગત ઘેર નૃત્યની રમઝટ જોવા મળી હતી. પુરુષ પગમાં ઘૂંઘરું, માથા પર સાફો, ધોતી કુર્તા, ડફલી, વાસણી સાથે રાજસ્થાની ફાગણ ધમાલ નૃત્ય કરી હોળીના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. હોળીના પર્વની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રાજસ્થાની પરિવારના સભ્યો જોડાયા હતા અને રાજસ્થાની સંસ્કૃતિની ઝાંખી કરાવી હતી.
સુરેશભાઈ પૂનમજી ચૌધરી, આયણા પટેલ સમાજ અધ્યક્ષ, सूरत जिला। आज का प्रोग्राम भरूच जिला में रखा गया है हमारे मित्र दीपजी भाई चौधरी की तरफ से। ये हमारा सांस्कृतिक कार्यक्रम बहुत पुराना है, बरसों से हमारे बुजुर्ग लोग भी मनाते आए हैं और आज हम भी मना रहे हैं। मगर हम लोग सब व्यापारी हैं, हम व्यापार की वजह से हम लोग अपनी गांव नहीं जा सकते। इसके लिए हम लोग यहाँ पर जहाँ रहते हैं वहाँ पर भी हम लोग अपना कार्यक्रम धूमधाम से करते हैं और हर होली हम लोग यहाँ कार्यक्रम करते ही आए हैं।
हम हमारी वेशभूषा में वेशभूषा।
और हमारी वेशभूषा।